ગ્રીલ સેન્ડવીચ બનાવવા માટે આપણે સૌથી પહેલાં વ્હાઈટ બ્રેડ લેશું. એના ઉપર હવે હું ગ્રીન ચટણી લગાવી દઉં છું. સરખી રીતે સ્પ્રેડ કરી અને લગાવી દેવાની છે. હવે આપણે એની ઉપર વેજીટેબલ ગોઠવવાના છે. તો સૌથી પહેલાં મેં બીટને પતલું એવું કાપી અને ગોઠવી દીધું છે. એના ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી એના ઉપર આપણે બટેટા ગોઠવી દઈએ અને એના ઉપર પણ સ્પ્રિંકલ કરી લેવાનો છે ચાટ મસાલો. એની ઉપર ટમેટાં ગોઠવી એના ઉપર સ્પ્રિંકલ કરવાનો છે. આપણે જેટલા વેજીટેબલ ઉમેરીએ એ બધાની ઉપર આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરતો જવાનો છે અને ગોઠવતું જવાનું છે. બટેટાની વેફર જે અહીંયા છે એ મેં બાફીને લઈ લીધી છે. હવે છેલ્લે મેં ઉપર ચીઝ ઉમેરી દીધું છે અને એના ઉપર પણ થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લીધો છે. હવે બીજો એક બ્રેડનો ટુકડો લઈ આપણે એના ઉપર મૂકી એના ઉપર આપણે બટર લગાવી અને ગ્રીલ સેન્ડવિચનું જે મશીન આવે છે એમાં મેં શેકી લીધી છે. તો તૈયાર છે આપણી ગ્રીલ સેન્ડવીચ. ચાલો બધા ખાવા. સેન્ડવિચને મેં અહીંયા મિક્સ ફ્રૂટ સોસ અને ગ્રીન ચટણી સાથે પીરસી છે.